ગુજરાતમાં અત્યારે બધી જ જગ્યાએ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વાત કરવી છે છોટાઉદેપુરની, કારણ કે છોટાઉદેપુરના કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Chhota Udepur જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ રાધિકાબેન રાઠવાની ઉપસ્થિતિમાં સ્માર્ટ મીટરના પ્રોજેક્ટના વિરોધમાં Chhota Udepur જિલ્લા સેવા સદન ખાતે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને એવો જણાવ્યું હતું કે દિલ્હી અને પંજાબની જેમ ગુજરાતમાં પણ માસિક ત્રણસો યુનિટ વીજળી મફત આપવાની પણ માંગ કરવામાં આવી હતી અને આ પ્રોજેક્ટ ગરીબો માટે નુકસાનદાયક છે. ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી સ્માર્ટ મીટર પ્રોજેક્ટ રદ કરવા માંગ કરી હતી અને ત્યારે રાધિકા રાઠવાએ શું કહ્યું હતું, ચલો સાંભળીએ.
આજ રોજ Chhotaudepur collector office Aam Aadmi Party તરફથી સ્માર્ટ મીટર જે સરકારે લાગુ કર્યું છે એ એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા હતા. સ્માર્ટ મીટર જે આવ્યું છે એ એ ગરીબો માટે એ નુકસાનદાયક છે. અમે એ પણ રજૂઆત કરવા માંગીએ છીએ કે ત્રણ દિલ્હીમાં જેવી રીતે ત્રણસો મીટર ફ્રી વીજળી આપે છે, એવી રીતે ગુજરાતમાં પણ ત્રણસો યુનિટ વીજળી આપે. સ્માર્ટ મીટર એટલે પ્રાઇવેટ કંપનીઝને જ ફાયદો થાય છે, આમાં ગરીબ પ્રજા પીસાય છે. જેવી રીતે યુનિટ્સ અને જેટલા લાખો રૂપિયા હમણાં આપણે જોયું કે એમને જે બિલ આવ્યું છે એ ગરીબ જનતા ક્યારથી ભરશે? અને બીજી વીજળી જે છે એ જરૂરિયાતની વસ્તુ છે. ફોન જેમ તમે એને રિચાર્જ કરાવો, ફોન આજે ચાલે ના ચાલે, નેટવર્ક આવે ના આવે થાય છે, પણ વીજળી તો જરૂરિયાતની વસ્તુ છે, તે દિવસે અને રાતે જરૂરી છે. જેમને ના ફાવે ને તાત્કાલિક વીજળી પતી જાય તો એ ગરીબ માણસ કે એમરજન્સીમાં એ જનતા કે પ્રજા શું કરશે? તો સરકાર આ સ્માર્ટ મીટર જે લાગુ કર્યું છે એના વિશે થોડું વિચારે અને એક પ્રોપર સિસ્ટમ એને લાગુ કરે.